બાળકોને જ્ઞાન સાથે ગમત મળે તેવા ઉમદા આશય સાથે વોર્ડ નંબર સોળમાં કપુરાઈ ગામ ખાતે આવેલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની કનૈયાલાલ મુનશી પ્રાથમિક શાળાના ધોરણ આઠના વિદ્યાર્થીઓ અને વિસ્તારમાં રહેતા વિદ્યાર્થીઓ માટે ડેન્ટલ મ્યુઝિયમની વિશેષ મુલાકાત ગોઠવવામાં આવી હતી જેમાં ઓલ્ડ પાદરા રોડ ઉપર આવેલ ડોક્ટર ચંદાણા ડેન્ટલ મ્યુઝિયમ જે એશિયાનું સર્વપ્રથમ પ્રાઇવેટ મ્યુઝિયમ તરીકે નામના પ્રાપ્ત કરી ચૂક્યું છે સાથે સાથે ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ ઇન્ડિયા બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ અને લિમકા બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ મળી કુલ ચારથી વધુ રેકોર્ડ નોંધાવી વડોદરા શહેરનું ગૌરવ વધાર્યું છે ત્યારે ડેન્ટલ મ્યુઝિયમની મુલાકાત સમયે ડોક્ટર યોગેશ ચંદારાણા સહપરિવાર બાળકોનું વેલકમ કર્યું હતું અને દાંતને લગતી નાનામાં નાની વિગતો વિડિયો મારફતે તેમજ ટેકનોલોજીના માધ્યમથી માહિતગાર કર્યા હતા ડેન્ટલ મ્યુઝિયમમાં આવેલ ડેન્ટલ ઓર્કેસ્ટ્રા અને એઆઇ ટેકનોલોજીથી દાંતનું સ્કેનિંગ કરી બાળકોને તેમના વાલીઓના મોબાઈલમાં તમામ રિપોર્ટ નિઃશુલ્ક મોકલી આપવામાં આવ્યા હતા ત્યારે હિરેન મોદીએ ડોક્ટર યોગેશ ચંદારાણા અને તેમના પરિવારનો આભાર વ્યક્ત કર્યો હતો તો બીજી તરફ ડોક્ટર યોગેશ ચંદા પોતાના મ્યુઝિયમની વિશેષતા જણાવી હિરેન મોદીની કામગીરીને બિરદાવી અભિનંદન પાઠવ્યા હતા મૂળભૂત આજે હિરેનભાઈ મોદી બાળકોને બાળકોને અને આસપાસના બધાને લઈને આવ્યા એ ખૂબ જ આનંદની વાત છે આમ તો આજે રવિવારે મ્યુઝિયમ બંધ હોય છે પણ એમનો આગ્રહ હતો કે રવિવારે આવે તો બાળકો આવે એટલે આપણે મ્યુઝિયમ ઓપન રાખ્યું હતું બાળકોને ઉપર સેકન્ડ ફ્લોર ઉપર ઓડિટોરિયમમાં

અમારો મૂળભૂત હેતુ ડોક્ટર ચંદાના ડેન્ટલ મ્યુઝિયમનો એક જ છે કે દાંતની સારવાર પહેલા દાંતની રોકથામ એટલે કે પ્રિવેન્શન ઇઝ બેટર દેન ક્યોર એ એમ સાથે આપણે આ એશિયાનું પહેલું પ્રાઇવેટ ડેન્ટલ મ્યુઝિયમ બનાવ્યું છે જેનો વધુમાં વધુ લોકો ઉપયોગ કરે અને જાણકારી દાંત વિશેની જાણે જેથી કરીને લોકોને દાંતની તકલીફો ઓછી થાય તે જ મૂળભૂત હેતુ સાથે આ બનાવ્યો છે અને જેનો લાભ આપ સર્વે લઈ રહ્યા છો અને ઘણા બધા મિત્રો આનો ઉપયોગ કરી અને સ્કૂલ્સની ટ્રીપ્સ તો બધી લાવે છે હાલમાં જ ભાવનગરથી પણ એક બસ ભરીને બાળકો ખાસ મ્યુઝિયમ માટે આવ્યા હતા એ ખૂબ ખુશીની વાત છે સૌથી વધુ લોકો આનો ઉપયોગ કરે એવી ઈચ્છા છે ને એવી બધાને અપીલ છે હિરેન મોદી થકી આજે અહીંયા ડોક્ટર ચંદારાનાની ડેન્ટલ મ્યુઝિયમમાં લઈ આવવામાં આવ્યા હતા અહીંયા ડેન્ટલ ડેન્ટલ મ્યુઝિયમ સૌથી પ્રથમવાર જોયા જોયું છે અમે અને અહીંયા બે હજાર ત્રણસોથી ઉપરની એ લોકોએ બ્રશની જેટલું કલેક્શન રાખ્યું છે બ્રશની વાત કરીએ તો બ્રશમાં અમના જે એન્શિયન્ટના છે એને લઈને અમના જે અમના પ્રેઝન્ટમાં જે ચાલી રહ્યા છે એનું પણ સરસ કલેક્શન હતું સ્ટેમ્પ્સ પણ હતા વિઝિટિંગ કાર્ડ પણ હતા જે એન્શિયન્ટ ટાઈમમાં યુઝ કરવામાં આવે છે તે બધી જ વસ્તુઓ તેમને સંગ્રહીને રાખી મૂકી હતી અને બે હજાર સોળમાં જયારે ચાલુ કર્યું છે ત્યારથી જે વસ્તુઓ એ લોકોએ રાખી મૂકી છે તે અમને જોઈને ખૂબ આનંદ થયો અને એઆઈ ટેકનોલોજી દ્વારા અમારું સ્કેન પણ કર્યો દાંત સ્કેન કરીને હાલો હાલ રિપોર્ટ આપ્યો વોટ્સએપ ઉપર મોકલવામાં આવ્યો તેનાથી અમને ખૂબ આનંદ થયો છે અને કલેક્શન તો એમનું જયારે કશે જ નથી જોયું એવું કલેક્શન હતું તો એ જોઈને અમને આનંદ થયો